જવાહરલાલ નેહરુ વિશ્વવિદ્યાલયમાં આર.એસ.એસ. નું પથ સંચલન, શતાબ્દી વર્ષની ઉજવણીમાં યુવા પેઢી જોડાઈ.
એક સમયે વામપંથી વિચારધારાના ગઢ ગણાતા જવાહરલાલ નેહરુ વિશ્વવિદ્યાલય પરિસરમાં તાજેતરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેના શતાબ્દી વર્ષ નિમિત્તે પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યુવા પેઢીના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો અને કર્મચારી સહિત ત્રણસોથી વધુ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે જેએનયુના બદલાતા સાંસ્કૃતિક અને વૈચારિક પરિવેશનો સ્પષ્ટ સંકેત આપે છે. આરએસએસની જેએનયુ ખાતેની શાખાઓ દ્વારા આયોજિત આ ત્રીજું વાર્ષિક પથ સંચલન હતું. સંચલન બરાક છાત્રાવાસમાંથી શરૂ થઈ વેદાંત સ્થળ પર સંપન્ન થયું હતું, જેમાં ભાગ લેનારા તમામ સ્વયંસેવકો સંઘના નિયત ગણવેશમાં સજ્જ હતા. નોંધનીય છે કે કોરોના મહામારી બાદ જેએનયુમાં આરએસએસની શાખાઓની સંખ્યા એકથી વધી પાંચ થઈ છે, જે યુવાઓમાં તેની વધતી સ્વીકૃતિ દર્શાવે છે. માર્ગમાં અન્ય વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ પુષ્પવર્ષા કરી સંચલનનું સ્વાગત કર્યું હતું. આ ઘટના જેએનયુમાં એક મોટા પરિવર્તન તરીકે જોવામાં આવી રહી છે. જ્યાં અગાઉ અલગતાવાદી નારાઓ ગુંજતા હતા, ત્યાં હવે રાષ્ટ્રવાદી ગતિવિધિઓ અને અનુશાસનબદ્ધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. સમગ્ર દેશમાં આરએસએસ યુવા પેઢીને આકર્ષવા માટે શારીરિક પ્રશિક્ષણ ઉપરાંત બૌદ્ધિક ચર્ચાઓ અને આધુનિક વિષયો પર સંવાદ જેવી નવી પદ્ધતિઓ અપનાવી રહ્યું છે, જેની અસર જેએનયુ જેવા કેન્દ્રો પર સ્પષ્ટપણે દેખાઈ રહી છે.